આપણા ગુજરાતીઓ 100 ગ્રામ ગાંઠિયા લેશે અને 200 ગ્રામ ગાંઠિયાની ચટણી ખાશે એ જ પાક્કો ગુજરાતી, સાચી વાત ને? તો આજે સૌરાષ્ટ્રના પ્રખ્યાત ગાંઠિયા જોડે ખવાતી હું તમને ચટણીની રેસીપી શેર કરીશ. આ ચટણી જો તમે પણ 2થી 3 ટીપ્સ સાથે બનાવી લીધી ને તો એવી જ બનીને તૈયાર થઈ જશે. તો સૌરાષ્ટ્રના પ્રખ્યાત ગાંઠિયાની ચટણી બનાવવા માટે એક બાઉલની અંદર 50 ગ્રામ જેટલા લીલા ધાણા દાંડલી સાથે એડ કરીશું, 1 ચમચી જેટલા ફુદીનાના પાન, 1 મોટી ચમચી જેટલા કાચા સિંગદાણા, 3 ચમચી જેટલા બટેટા પૌવાના જે ચોખાના પૌવા આવે એ એડ કરી લઈશું. 4થી 5 વણેલા ગાંઠિયાને થોડું પાણી એડ કરીને મિક્સ કરીને 5 મિનિટ રેસ્ટ આપીશું અને રેસ્ટ આપ્યા પછી સરસ રીતે મિક્સ કરી લઈશું. ચપટી એવી હળદર એડ કરી લઈશું અને તમે જોઈ શકો છો પૌવા અને ગાંઠિયા સરસ રીતે પલળી ગયા છે. બધી જ વસ્તુને મિક્સર જારની અંદર એડ કરી લઈશું. પાણી હવે જરાય અત્યારે એડ નથી કરવાનું અને એને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે દાણેદાર રાખવાની છે, સ્મૂથ પેસ્ટ નથી કરવાની. એક બાઉલની અંદર આ બધી જ ચટણીને એડ કરી લઈશું. હવે પાછળથી આપણે 1 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, 2 લીંબુનો રસ એડ કરીશું અને 1 મોટી ચમચી ખાંડ અને 2 ચમચી પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. આ ચટણીમાં તીખાશ માટે મરચાંની પેસ્ટ પાછળથી જ એડ કરવાની છે અને ચટણીને મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના પ્રખ્યાત ગાંઠિયા જોડે ખવાતી ચટપટી ચટણી તૈયાર છે અને આ વણેલા ગાંઠિયા મેં ઘરે બનાવ્યા છે. જો રેસીપી જોઈતી હોય તો તમે પણ કમેન્ટ કરજો.